સુરતના કૈલાસનગર ખાતે આવેલ શંખેશ્વર કોમ્પ્લેક્ષના રહીશો દ્વારા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. સોસાયટીના 200 મીટરના રોડ પર 101 વૃક્ષોનું વાવેતર કરાયું. 800 પરિવારો સોસાયટીમાં રહે છે અને 250 લોકોએ સોસાયટીના રોડની સફાઈ કરીને આ વૃક્ષારોપણ કર્યું હતું. સુરતના કૈલાસનગર ખાતે આવેલ શંખેશ્વર કોમ્પ્લેક્ષના રહીશો દ્વારા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. સોસાયટીના 200 મીટરના રોડ પર 101 વૃક્ષોનું વાવેતર કરાયું. 800 પરિવાર આ સોસાયટીમાં રહે છે અને 250 લોકોએ સોસાયટીના રોડની સફાઈ કરી વૃક્ષારોપણ કર્યું. સોસાયટીમાં જાંબુ, લીમડો, પીપળો સહિતના અલગ અલગ પ્રકારના 101 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું.
તારું નામ?
દિશાંગ પૂનમિયા.
આપના ગ્રુપનું નામ?
શંખેશ્વર કોમ્પ્લેક્સ ગ્રુપ, જે કૈલાસનગર એરિયામાં આવ્યું છે, એ એક સોસાયટી છે. 8 બિલ્ડિંગની આખી એક સોસાયટી છે, જે 200 મીટરનો રોડ લાગે છે. એ રોડની અંદર આજે અમે સંપૂર્ણ પોતાની જવાબદારી નિમિત્તે 101 ઝાડનું વાવેતર કર્યું છે. એ ઝાડ એટલે કે અમારી માટે એક માં, એક માં કહેવાય છે. એક માતા કે નામ પે એક પેડનું આ આયોજન કર્યું છે. મોદી સાહેબે 2024ની અંદર આ મન કી બાતમાં કાર્યક્રમમાં કહેવામાં આવેલું હતું કે એક વૃક્ષ લગાવો और એક માં કો ઉછેરો. એ રીતે આજે અમે 101 માને ઉછેરવામાં આવ્યું છે અને સુરત શહેરની અંદર સુરત રેલવે સ્ટેશનથી લઈને મજુરા ગેટ એરિયાની સુધીમાં આ એક જ એવી સોસાયટી હશે કે આવતા એક મહિનાની અંદર તમે જે કોઈ બી માણસ અહીંયાથી પસાર થાય તો એને એવું લાગશે કે આ ગ્રીનરી નહીં, આ ફોરેસ્ટ એરિયા બનવામાં આવશે. કેમ કે 101 પેડ એટલે કે ઓક્સિજન આપતી આ એક એવી સોસાયટી હશે કે લોકોને અહીંયા હરવા ફરવાનું મજા આવશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.